નમસ્કાર મિત્રો, આપણે સહયોગી પાક અને મિક્સ પદ્ધતિ પાક વાવેલ છે મિત્રો. જો સહયોગી પાકમાં આપણે તુવેર છે, વચ્ચે માંડવી છે, મગફળી, ને આ છે દેશી મગ, વેલાવાળા મગ કહેવાય ને, દેશી મગ છે. સીપડા અનેક પ્રકારના છે, કાકડી છે અનેક પ્રકારની, તલ છે, મકાઈ, જુવાર, ઘણું બધું અસંખ્ય છે આમાં. તરબૂચ પણ હતા, તરબૂચના વેલા છે. તરબૂચ તો જો કે મિત્રો એક શેઢાડે હેવાય થઈને બહુ અસંખ્ય તરબૂચ હતા, પણ શેઢાડે બહુ નુકસાન કર્યું છે. જો મિત્રો, જો આ શેઢાડી મગફળી પણ ખાય છે, સીભડા ખાઈ જાય છે, અને ઉપરાંત તરબૂચ પહેલાં બહુ ખાધા, ત્યારે એમ થતું કે તરબૂચ ખાય છે તો મગફળીમાં નુકસાન કરતી નથી, એટલે આપણે કોઈ દેખભાળ રાખી જ નથી. પછી જ્યાં તરબૂચ ખૂટ્યા પછી સીભડાનો વારો ને આ મગફળી સાખી ગઈ ને પછી હવે તો આ સીભડાને મગફળી જ ખાય છે. એટલે મિત્રો કહેવાય છે ને કે આપણે સહયોગી પાક વાવવી, જો એક પાક વાવવી તો અનેક જાતનું નુકસાન કરે છે. જીવજંતુ તો કરે, પણ રોજ ભૂંડ, આ જંગલી પ્રાણી, શેઢાડી. તો મિત્રો આપણે મિક્સ પદ્ધતિ હોય ને તો થોડું થોડું બધું ખાય તો આપણે બધો પાક નિષ્ફળ જતો નથી. જોકે પહેલાં તરબૂચ ખાધા, ત્યાર પછી સીભડા ખાધા, કાકડી ખાધી અને મગફળી ક્યાંક ક્યાંક ખાય છે, એટલે આપણે મગફળીમાં ઝાઝું નુકસાન દેખાય નહીં. એટલે મિક્સ પાક પદ્ધતિ વાવો તો આપણે નુકસાનમાંથી ઘણો બધો ફાયદો થાય છે. તો જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.